એમાં 5 વખત મારી ઉપર હુમલો થયો અને 2 પોલીસ કેસ થયેલા છે અત્યાર સુધીમાં, કે તું કોણ બોલાવવા વાળો, તું કોણ કરવા વાળો. એમાં તો બહુ કહેવાય ને સિરિયસ મેટર, એટલે બહુ ડરીને રહેવું પડે એવું, કારણ કે બધા ખુખાર હોય, બે ગરમ થઈને જ આવ્યા હોય.
બંને પક્ષને સાંભળીને સમાધાન કઈ રીતના કરાવતા તમે?
એની છે ને સિટિંગ થાય, એક સિટિંગ થાય, 2 સિટિંગ થાય, 3 સિટિંગ થાય, અલગ અલગ આપણે બોલાવતા હોય. 3700 પોલીસ સ્ટેશનમાં કેસ આવ્યા અને 1000 સમાધાન અમે કરાવ્યા ઓન પેપર, ખાલી વાતો નહીં. એમાં 5 વખત મારી ઉપર હુમલો થયો અને 2 પોલીસ કેસ થયેલા છે અત્યાર સુધીમાં, કે તું કોણ બોલાવવા વાળો, તું કોણ કરવા વાળો. એમાં તો બહુ કહેવાય ને સિરિયસ મેટર, એટલે બહુ ડરીને રહેવું પડે એવું, કારણ કે બધા ખુખાર હોય, બે ગરમ થઈને જ આવ્યા હોય. સમજાવવાની એક સિસ્ટમ હોય છે. એ બેઠા અને કાઉન્સેલિંગ શરૂ થાય ને જ્યારે વાત કરવામાં, એ વાતને પકડવાની હોય. કાઉન્સેલિંગનું કામ હોય છે, કોઠાસૂઝનું એ કામ હોય છે કે મૂળ પકડીએ અમે કે આનું ઉત્પન્ન ક્યાંથી થયું છે. એટલો સરસ રીતે સંસાર ચાલે. તો આવું તો ઘણું બધું છે, આવું ઘણું બધું છે. તમે જે પ્રશ્ન કીધો મૂળ એક ટૂંકમાં કહીએ તો જ્યારે એ સિટિંગને વાર્તાલાપ કરવાનું શરૂ થાય ત્યારે એમાંથી જ પકડી લેવાનું હોય છે કાઉન્સલરને સમાધાન કરવાનું. અને એની ઉપર ડીપમાં જતા જઈએ કેમ આ ડૉક્ટર પહેલાં સ્કેન કરે, સીટી સ્કેન કરાવો, બ્લડ ચેક કરાવો, તો એમાંથી ઘણીવાર કેટલાય રિપોર્ટ કરાવીને હાથમાં જ ન આવે, છેલ્લે ખબર પડે કે તમારે છે ને ઘૂંટણમાં નસ દબાય છે, બીજા કેટલા રિપોર્ટ કરાવી નાખે.
<laughs> સાચી વાત.
એવી જ રીતે આ બાબત હોય છે, એમાંથી પકડવાનું હોય છે. જે કાઉન્સેલર હોય ને એનું કામ આ હોય છે.